નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS. Vadnagar છાબલિયા ગ્રામ પંચાયત ઠરાવ વિરુદ્ધ ઉપસરપંચ અને સભ્યોનો વિરોધ. ઠરાવ રદ કરવાની માંગ સાથે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત. છાબલિયા ગ્રામ પંચાયતની વિવિધ વિકાસ કાર્યો અને સરકારની યોજનાઓના અમલીકરણ સંબંધિત કેટલાક ઠરાવો પસાર કરાયા હતા, પરંતુ હવે આ ઠરાવો વિવાદના વગાણામાં સપડાયા છે, કારણ કે ઉપસરપંચ સહિત પંચાયતના કુલ 7 સભ્યોએ આ ઠરાવો વિરુદ્ધ ખુલ્લો વિરોધ નોંધાવ્યો છે. સભ્યોના જણાવ્યા મુજબ, સરપંચને કામો કરવા માટે એકતરફી અધિકાર આપતા ઠરાવો તેમની જાણ અને સહમતિ વિના પછીથી લખવામાં આવ્યા છે. સભ્યોએ આક્ષેપ કર્યો છે કે તલાટી કમ મંત્રીએ ઠરાવ લખવામાં સભ્યોને પૂછવામાં આવતું નથી એવું કહી જવાબદારી ટાળી દીધી હતી. આ બાબતને ગંભીર ગણાવતા અસંતોષિત સભ્યોએ તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરી છે અને ગુજરાત પંચાયત અધિનિયમ 1993 હેઠળ આ ઠરાવ રદ કરવા માંગણી કરી છે. સભ્યોનું કહેવું છે કે જો જરૂરી બને તો તેઓ અધિકારીઓ સમક્ષ વ્યક્તિગત રીતે નિવેદન આપવા તૈયાર છે. ગામના સામાજિક આગેવાન ભવાનજી ઠાકોરે આ મુદ્દે પ્રતિભાવ આપતા જણાવ્યું છે કે સરપંચનો કોઈ વાંક નથી, પરંતુ બાદરજી દ્વારા પંચાયત વહીવટી ચાલી રહ્યો છે એમ કહી પંચાયતના વ્યવસ્થાપન અંગે સવાલો ઉઠાવ્યા છે. સ્થાનિક સ્તરે આ ઘટનાને લઈને ચર્ચાઓ ગરમાઈ છે અને હવે તાલુકા અધિકારીઓએ આ મામલે શું પગલાં લે છે તે જોવાનું રહ્યું.
છાબલિયા ગ્રામ પંચાયતમાં તમે જે આવેદનપત્ર આપ્યું, શું કહેવા માગો છો?
છાબલિયા ગામે અમે ગ્રામ પંચાયતમાં જે આવેદન આપ્યું એમાં પંચાયતની જે બે નવે મિટિંગ સભ્યોની ભરેલી હતી, પરંતુ એમાં કોઈ ઠરાવ કરવામાં આવ્યો નહોતો. અને આ કામોની જે સરપંચને કામ કરવાની સત્તા સોંપવાનો ઠરાવ એમને કર્યો એ તલાટી અને ભાઈ એ સરપંચ વતી જે પેલા બાદરજી છે એ બેને ખાનગી રાહે એ પાછળથી ઠરાવ કરી અને એમને બીજા બધા કામોની મંજૂરી વહીવટી કાઢી નાખી. એટલે સભ્યોનું કોઈને ધ્યાને નથી. એના માટે અમે વિરોધ કરીએ છીએ કે તમારા સભ્યોને પૂછવું તો પડે જ ને. સભ્યોને ના પૂછો, તમે તમારી રીતે કરી લો, બધા સભ્યોની મિટિંગ ભરવાની આવતી નથી. એટલે એના કે તમારે જો અરજીઓ કરવી હોય કરી દેજો. તલાટીને કીધું કે ભાઈ તમે કોને પૂછીને ઠરાવ કર્યો? એટલે કે અમારા સભ્યોને પૂછવાનું આવતું જ નથી. એ તો કે અમારા ઉપરથી ઓર્ડર થાય એટલે અમારે ઠરાવ કરવો પડે. તો મેં કીધું સભ્યોની ડેપ્યુટી સરપંચની જરૂર શું છે ભાઈ? આવા તો ઉદ્ધત જવાબ આપો છે. અને બાદરજી કીધું કે ભાઈ તમારે જેટલી અરજી કરવી હોય એટલી કરી દો, એમાં કોઈ ફરક પડવાનો નથી. એટલે મેં કીધું સર તમે તમારું કરો, અમે અમારું કરીએ, બરાબર.
પંચાયતની અંદર હાલ લેડીઝ સીટ છે તો કોણ?
એટલે લેડીઝ તો પંચાયતમાં આવે જ છે, એ વસ્તુ બરોબર છે, પણ એનો વહીવટ બાદરજી કરીને છે રાય કરે છે ભાઈ. એમના જેઠ છે એ રાય વહીવટ કરવામાં અને અમારા અંગાથી બધી ચર્ચા એમના જેઠ જ કરી આ બાદરજી. ભાઈ લેડીઝ આવે છે ખરી, પણ એ તો બિચારી બેહી રહેશે, વહીવટ બાદરજી જ કરે અને તલાટીમાં સામેલ છે.
એક સભ્ય આવી જાઓ હવે.
તાલુકા પંચાયત એટલે રજૂ કરવા માટે આવ્યા. અમને કોઈ જાણ સિવાય તલાટી અને સરપંચ ભાઈ બાદરજી આ બે અમને વગર પૂછે ઠરાવ કરીને આલવામાં આવ્યો છે.
કેવા ઠરાવ કર્યા?
કોઈ પૂછ્યા વગર કોમના ઠરાવ કરીને મેં ચાલુ કરી દીધો, માલ ઉતાર્યો છે. સભ્યોને કોઈ જાણ નથી, કડિયા પોલીસ સાહેબને જાણ નથી.
હા, શું માંગ છે હવે તમારી?
એ ઠરાવ રદ થવો જોઈએ.
હા, એ ઠરાવ સાહેબ રદ થવો જોઈએ.
બીજું બોલો, આવવું પડ્યું.
તાલુકા પંચાયતમાં સાહેબ રજૂ કરવામાં આવ્યા, કોઈ સભ્યને પૂછવામાં આવ્યું નહીં અને અમારા ઠરાવ લખાણા છે અમારા વગાણ પૂછ્યા સિવાય.
શું માંગ છે હવે તમારી?
અમારી એ માગ છે સાહેબ, કોઈ અમારે અમને પૂછવામાં આવ્યું નહીં કે અમને કોઈ જાણ કરવામાં આવી નથી, પણ એ ઠરાવ રદ થાય એ અમારી માગણી છે.
ઓકે.